નમસ્કાર. આજે એક આપણે એવા પ્લોટ ઉપર આવ્યા છે કે ઈયળનો હેવી એટેક હતો. આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે ઈયળે સારું એવું કટિંગ કરેલું છે. તો ખૂબ હેવી એટેક હતો, તેની અંદર ડાયાભાઈએ એક ઈયળનાશક દવાનો ઉપયોગ કરેલો છે. ડાયાભાઈ, જગારાનો ઉપયોગ આપણે કરેલો છે.
જગારાનું કરેલ છે.
રેડોસ કંપનીનું જગારા એક પંપની અંદર 25 ml નાખવાનું હોય તો તેમનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
બહુ સારું. આ 36-48 કલાકમાં તો એ પતી ગઈ. એનો નમૂનો સામે જ છે.
આ જોઈ શકો છો કે એવડું બધું કટિંગ કરેલું હતું, 24 કલાક જેવું થયું છે. હજી અમુક ટકા ઈર મરેલી છે, અમુક ટકા જીવે છે, પણ હજી 24-48 કલાકની અંદર 100% રિઝલ્ટ મળશે. જગારા જેવી પ્રોડક્ટો ખેડૂતો મિત્રોને વાપરવી જોઈએ કે નહીં?
વાપરવી જોઈએ. રિઝલ્ટ ઈરમાં બહુ અતિ સારું છે આનું.
અત્યારે ખૂબ એટક છે, એની અંદર પણ ખૂબ સારા પરિણામ મળેલા છે. તમે જોઈ શકો છો નવી કુણપ પણ ચાલુ થઈ ગઈ છે.
હા.
બસ આજના વિડીયોની અંદર એટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.